હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને આપણે તો તૈયાર થઈ ગયા, પણ હવે દેવાંશીને અને રૂહીને ઉઠાડવાની છે. એને આજે 7 વાગે ઉઠાડશું, અડધી કલાક પછી, કારણ કે આપણે જવાનું છે નિરાતે, કાંઈ બહુ ઉતાવળ નથી, એટલે બિસાડીઓને ખોટી વહેલી ઉઠાડી હું એક દી તો નિરાતે આરામ કરીને હુવે. અને આપણે એની માટે બનાવવાના છે આલુ પરોઠા. એટલે બટેકા જ સીધા મેં સવારે 5:30 ઉઠીને એટલે સીધા બાફવા મૂકી દીધા હતા. એટલે હવે આપણે મસાલો તૈયાર કરી નાખી. જો આપણે બટેકા બફાઈ ગયા અને એનો ચૂંદોય કરી નાખ્યો. હવે એમાં આપણે ધાણા જીરું, ચટણી અને મીઠું, મરચાં કટકી નાખી દીધી, ધાણા ભાજી અને લીંબુ. લીંબુમાં તો બી એટલા આવે ને, લીંબુ નાનું ને બી જાજા.
બી તો હોય ને.
પણ એટલા ન હોય. અત્યારે મોંઘવારી પ્રમાણે ઉનાળાના મોંઘા બહુ લીંબુ હોય ને એટલે. એટલે રૂહીબેન ને આલુ પરોઠા કીધું બહુ ભાવે છે, એટલે રાત્રે મેગી કરી દીધી હતી, બપોરે શ્રીખંડ પૂરી કરી દીધી હતી, અને અત્યારે આલુ પરોઠા ખાઈ જાય.
હા.
જો ખાવાનું તો ન્યાય બધું અત્યારે સુવિધા પ્રમાણે સારું જ આપતા, પણ માના હાથનો સ્વાદ ન હોય ન્યા.
હા.
બાકી તો બધે જમવાનું તો અત્યારે સરસ જ હોય. અને અમારી પાસે થોડું ખાટું મીઠું વધુ હોય એટલે સ્વાદમાં એમ તકલીફ પડે. આટલામાં દોઢ લીંબુ નીચવી નાખ્યું, હજી એમાં થોડી ખાંડ નાખી દેવી એટલે ખાટો મીઠો સ્વાદ આવે. આ જોઈએ વાડીએ અને આલુ પરોઠા બનાવવાના ચાલુ કરી દીધા ને ભેગો નાસ્તોય ચાલુ છે. દેવાંશી પપ્પા અને દેવાંશી ને રૂહી એ ત્રણેય નાસ્તો કરવા બેસી ગયા છે ને આપણે આલુ પરોઠા બનાવવા માંડ્યા. અને અમાર રૂહીને તો ઉઠીને સીધી આમ આલુ પરોઠા દેખી ગઈ ને એટલે ખુશ થઈ ગઈ, કારણ કે એને બહુ ભાવે આલુ પરોઠા. આમ તો બધા છોકરાને આવું નવીન તો ભાવતું જ હોય, એટલે એ કઈ કહેવાનું હોય નહીં કે બહુ ભાવે એવું. કા દેવાંશી?
હમ.
ઈ બે જો નાસ્તો કરે, આ બહુ ગરમા ગરમ હાલે નહીં એટલે અડધું અડધું કરતા જાય છે. થોડીક આમાં વાર લાગે, પણ કીધું કઈ વાંધો નહીં, પછી આવી ઈચ્છા નહીં થાય કે આપણે આલુ પરોઠા બનાવીને ખાઈએ, એમાં બેનું વયું જાય પછી એકલા એકલા. છોકરા હોય ને તો બધી આપણે નવીન રસોઈ બનાવવાનું મન થાય, એમ થાય કે છોકરાઓ ખાશે એમ. જો અમારે દેવાંશી બેન તૈયાર થઈ ગયા, રૂહી બેન તૈયાર થઈ ગયા, અને હવે તૈયાર થઈ અને ભાઈને એને લઈ જવાની ઈચ્છા હતી ને મારે નહોતો લઈ જવો, પણ ત્યાં ભાઈએ ટાઈમે ઉઠી ગયો એટલે કીધું લેતા જાય, ભલે આવે બીજું. આની બેની ઈચ્છા પૂરી થઈ જાય કે ભાઈ આઈને ઠેક લગન રહેવું છે, પણ ભાઈ તમને મૂકીને આવશું તો ઈ રોહે, એટલે એને રાખવો પાછો આકરો થાય. હલો, પેલા આપણે માતાજીને દીવા કરી લ્યો, માતાજીને આશીર્વાદ લઈને જવાનું અને રોવાનું ન હોય, આપણે આપણા હાટું જાય છે હો. ભાઈ હારે રહેવામાં કઈ ન હોય, ભાઈ હારે રહેવાનું છે જિંદગી આખી. ભાઈ બેન નો સંબંધ તો જિંદગી આખી હોય, પછી વેકેશન કરવા એ ભાઈ ન્યા જ આવશો.
આપણા માતાજી એટલે આપણા કુળદેવી. અહીંયા અમારા કુટુંબના બધા અહીંયા જ આવે. અને અમારે કેમ કે છે ગાત્રામાં છે ને એ અમારે દીકરીઓને વારે ગયા હતા, એટલે અમારી દીકરીઓ બહુ એકેય હારે દુખી ન હોય, બધી સુખી જ હોય. એની વારે ગયા હતા માતાજી એમ અમારા બા કહેતા હતા. આપને તો ખબર ન હોય પેલાની વાત, બાએ એના સાસુને કીધું છે, આ એમને માયલું આવે. એટલે દીકરીઓ અહીંયા અમારે આવે ને તો એ ગાત્રાઈ માને નારિયેલ, એક નારિયેલ વધેરવાનું જ હોય, દીકરીઓ ઈ નિવેદ કરે અહીંયા અમારા ગાત્રાઈ માના. હાલો હવે આરતી ઉતાર લ્યો. હે માતાજી, મારી દીકરીઓની રક્ષા કરજો અને હોસ્ટેલમાં હોરવી જાય. આટલા બધા બિસ્તરા છે આ બેનુના, એટલે આપણે આ બસમાં લઈ જવા તો હાલે એમ જ નતા કા એ પપ્પા ઠાકે, આપણે તો ઠાકી ફેરવી ફેરવી.
હા, જો કે બસમાં કઈ વાંધો તો ન આવે, અહીંયા 2 4 ને 6 હે કાયદેસર તો કઈ
હા
પણ વહેલું 1.5 વાગે નકર જવું પડે.
એટલું બધું નથી.
હા,
અહીંયા બે તું લે બે હું લે, બસ થઈ જાય કમ્પ્લીટ.
પણ તો એટલું બધું ફેરવવું આળસ થાય.
હા બસ, આ એક ટકા ઉપાધિ ને ઈકો લઈને વહી જાય ને તો ઠેકાણે નિશાળે પોગી જાય ને પાછા અમે પાછા આવતા રહી ટાણા હામાં.
હા, અહીંથી બસમાં ન નડે, ત્યાં રિક્ષામાં નડે ફેરવવા.
હા બસ.
અને હવે આપણે દાદાને બહુ શોખ હતો ભણાવવાનો, એને તાર પપ્પાને શોખ હશે, તમને હતો પણ તાર પપ્પા જ ભણ્યા નહીં, તમે ભણજો.
હા હા
તાર પપ્પાને ખેતીનો શોખ હતો, દાદાને ભણાવવાનો શોખ હતો, એટલે તાર પપ્પા ખેતીએ ચડી ગયા અને એને ખેતીમાં મેળે આવી ગયો, તમારે નહીં આવે ખેતીમાં મેળ.
હા
એટલે હવે તમે દાદાના આશીર્વાદ લઈ લ્યો અને ભણી ગણી હોશિયાર થાવ. આપણે ભણવા જ જાય છે એટલે આપણો ધ્યેય ભણવા સામું જ હોવો જોઈએ.
હા હા,
પગે લાગી લ્યો દાદાને.
પગે લાગી લ્યો દાદાને.
Devansh દાદાને પગે લાગો.
એ દાદાને પગે લાગી લે.
હા, પગે લાગો. હું જો લાગ્યો, લાગ લાગ લાગ. હા, તું કેનો દીકરો? તું કેનો દીકરો? ઓહો, ઠેકડો મારે.
કેનો દીકરો તું?
હવે બાને પગે લાગી લ્યો.
ના પગે મારે
તું નો લાગ, છોકરીઓ નથી કે.
હે લે, હું આંબી હકું.
આવ્યો ઈ ભલે કદાનો આવ્યો.
આમ બોલો. હાલો, એક આવી ગયો. હવે બાને મળી ગયું. હાલો દેવાંશી, બા.
હેલો બાન પગે લાગી.
દીકરીઓને પગે ન લાગવાનું, એ દેવાંશીને તમારે પગે લાગે.
જો ડાયું થઈને દેજો.
હાલ આપણે પગે લાગલે, હાલ આપણે લાગલે, અહીં લાગલે.
બધું ને હપીને દેજો બધાને.
આને લ્યો જો આશીર્વાદ.
હા, ભગવાન હો વરસનો થાય.
હા, એ. મને તો લાગ, મને તાર પપ્પાને તો.
રોમાં એમાં રોવાનું ન હોય. હો, આપણે ક્યાં કઈ ખરાબ છે, ભણવા જવું છે.
જો હવે આપણે નીકળી ગયા, નીકળી ધોરાજી પહોંચી ગયા. કઈ વાર લાગે હા?
ઓ ધોરાજી થી હમણાં જુનાગઢ હવે અડધી પોણી કલાક થાય.
હા, અહીંથી આપણે જુનાગઢ ધોરાજી થી છે ને 17 કિલોમીટર જ થાય છે, કઈ બહુ છેટું નથી થતું.
હા
અને આપણે રાજકોટ થી નજીક થઈ છે જુનાગઢ, પણ આપણે નજીક લાગે રાજકોટ.
હા, બહુ ફેર નથી, થોડોક 7-8 કિલોમીટર નો ફેર.
હા, પણ કઈ નજીક તો નજીક જ કહેવાય ને, આપણે હું નજીક છે કા. હવે આપણે અહીંયા મોલ આવે ને ઊભી રાખવાની શું ગાડી.
હા.
હજી બાકી છે નાસ્તો, જેને જે લેવું હોય, ચોકલેટ એવું આપણે ઘરે જ નથી બનાવ્યું, બિસ્કીટ ને એ કઈ લઈ લ્યો જે લેવું હોય હો.
જો હવે આપણે રૂહીને ને દેવાંશીને બાસ્કેટ દઈ દીધા.
હા,
જે ખરીદી કરવી ને તમારી લેવા માંડો. હાલો,
ખરીદી તો આપણે અત્યારે કઈ કરવાની જ નથી, નાસ્તો જ લેવાનો છે.
હા, એટલે નાસ્તો જે લેવાનો હે.
જે લેવું હોય ઈ લેવા જ માંડો, બેને જે લેવું હોય. આપણે બાજુમાં નથી રહેવું, એની બાજુમાં એનો ભાઈ એને મદદ કરાવશે,
હા, એ ભાઈ વાહે જ છે જો રહ્યો.
એટલે જ કરશું. હા, લઈ લ્યો, ભરી લ્યો બાસ્કેટ, એટલે ઉપાધિ નહીં તાર પપ્પા.
હા,
લઈ લે, લે લેવું લઈ લે, જે લેવું હોય નાખી દે.
ઓલો લે હે કે વાહે હેઠું નથી નાખતો આવતો ને.
લેવા માંડો તમ તારે, ઉપાધિ કર્યા વગર. હવે બે બાસ્કેટ ભરી લીધા છે, હવે કઈ બાકી નથી રહેતું ને? હજી બાકી ઘરે એટલો નાસ્તો બનાવ્યો ન્યા હું બાકી રહે? બા હજી બાકી છે. જો બે લઈ લીધું છે, બતાવજે તાર પપ્પાને.
ઘણું એટલે લેવું એટલે લઈ લ્યો, નકર હાલો દ્યો એટલે થઈ જાય બિલ.
હાલો, પછી ખોટું મોડું થઈ છે કા.
હા
જુનાગઢ આવી ગયા. જુનાગઢ તો આપણે પેલા મારી ભાઈની ઘરે જ આવવાના હતા, એટલે મને તો એવું લાગે છે કે હોસ્ટેલ એ ભદ્રેશભાઈ ઘરે જ છે. કા ભેગું એવું જ લાગે છે, કારણ કે એટલા બધા ભેગા થયા છે, બધે પેલા બધે અહીંયા જ ભેગા થવાના હતા ને અહીંયા જ ભેગા થયા, એ ટાઈમ જ એટલા છે. હજી ભદ્રેશભાઈના બે તો નિશાળે વયા ગયા કા મોટા બા? એટલે બધા અહીંયા જમી લીધું. અત્યારે એક થયું ને કે મારા ભાભી બે કેવા કામઢા છે, એક થયું ત્યાં એટલા બધાને જમાડી દીધા, એટલે એને તો વાત જ ન થાય ભાભીની તો. ને આ અમારે મીરાબેન છે રાજુલાથી, હવે એની સ્કૂલ ખુલી ગઈ એટલે હવે ઈ વયા જવાના છે. આ અમારે વિશ્વા મારા ભાઈની દીકરી, ના તો મારા મોટા બા, એ તો ઘણી વાર આવી જ ગયા છે આપણા બ્લોગમાં. અને મારા રૂહી ને દેવાંશીને એવું હતું કે એના પ્રીતિ માસી આવવા જ જોઈએ, એટલે એના પ્રીતિ માસી એને મૂકવા આવશે, હજી હોસ્ટેલે ભેગા જ આવશે. પછી આપણે શ્રેયાને મૂકવા આવવાનું હતું, આપણે હોસ્ટેલમાં જો આ શ્રેયા છે દેવાંશીની આઈને મારા ભાઈની દીકરી, અને આ બેન છે અમારે, આ મારા ભાઈની દીકરી જ થાય, એટલે ઈ છે હોસ્ટેલમાં, એટલે અમારે કાંઈ ઉપાધિ નથી. આ બેન બારમામાં છે, એટલે એને કીધું અમારા પપ્પા હે એના માસી ભાઈ એના દીકરા ને એની દીકરી છે, દૂર છે પણ અમારે નાતો હજી એવો ને એવો છે, એટલે અમને કાંઈ એવું બધું લાગતું નથી કારણ કે બધા એ ભેગા થાય.
હા
ને અમારે મીત, એટલે મીત ને આ અમારા ભાભી, પણ અત્યારથી રોતા નહીં, હજી હોસ્ટેલ મૂકવાની વાર છે, એને માર ઘર ચાલુ થઈ જાય, એને એની દીકરી હોસ્ટેલે મૂકવાની છે, આખમાંથી આવી આવી છે. પણ આપણે તો લગભગ કાંઈ રોઈ લીધું, આજ નહીં આવે કા. અને આ ભાભીને તો ત્રણ આવશે જ નહીં.
હવે હજી રસોડામાં કામ કરે છે એ બે ભાભી તો હજી રસોડામાં બાકી જ છે. આ અમારે ઝીંકા ભાભી તાલાળા વાળા, આપણે હમણાં જ મળ્યા હતા. અને આ ભાભી તો અંકલેશ્વર વેકેશન કરવા ગયા હતા, એટલે આવી ગયા ને વેકેશન કરી.
આવી ગયા હો, તો તમે આવ્યા હોય
કારણ કે ભાભી વગરનું આટલા બધાનું
તમને કોણ હાસે?
અને જો ભાઈઓ તો બધાયના જનરલ હારા જ હોય પેલા ને પછી, પણ ભાભી હારા હોય ને એ બહુ સારી વાત કહેવાય ને આપણે એ બહુ સારી વાત છે, કારણ કે ભાભી ભગવાનની દયાથી બહુ સારા છે.
સારા જ હોય.
ગમે એટલા આવે અહીંયા ગમે.
મોટા ઘર સંભાળી લીધું. મોટા ઘર સંભાળી લીધું.
હા બરોબર. અને અમે આટલા બધા ભેગા થયા પણ ભાભીનું કોઈ દી મોઢું બગડેલું હોય નહીં, એટલી માતાજીની દયા.
એવું નથી આવડતું.
એવું શીખતાય નહીં.
એવું શીખવું નથી.
અને મને બધા એમ કે નૈનાબેન તમારા આવડો મોટો ત્યાં પરિવાર હોય તમને કઈ તકલીફ, પણ અમારે અહીંયા જ એવડો પરિવાર હોય ત્યાં તો કઈ દેખાય જ નહીં,
મારા મોટા બાકી
દેખાય.
કારણ કે અમે એટલા બધા
ભલે હરખા ભેગા થઈ જાય.
બધે હરખું થઈ ગયું છે. અહીંયા જ અમે એટલા ભેગા થાય કે બહુ મજા આવી જાય અમને.
હજી તો વાડી હોય તો વધારે મજા આવે ને.
એ તો વાડી અમારે પેમ્પર હતી, ત્યાંની મજા તો અલગ હતી, પણ મારા બાપુજી વયા ગયા ને એટલે બધું રહી ગયું ભેગું.
સારું દેખાતું ને બાપુ તો બહુ
બહુ એને દેખા દીધું. હા, અને બાપુજી અમને એમ જ કહેતા કે મારી દીકરીઓથી વિશેષ તમને રાખશું, અને અમને રાખે છે મારા ભાભીઓ એનાથી વિશેષ. જો અહીંયા દેવાંશીના પપ્પા, મારા ફઈ અને મનીષભાઈ એ બધા અહીંયા બાજુના ક્વાર્ટરમાં બેઠા છે, કારણ કે વાહ અમે ચિલર પાર્ટી બધે છોકરા લઈને બેઠા ને એને અહીંયા બેઠા છે. એટલે થોડીક વાર વાતું થાય ને આરામ થાય, વાતો કઈ સંભળાય એમ છે જ નહીં.
આપણે મનીષભાઈ દીકરી ત્યાં ભણે નિશાળમાં,
હા, ઈ ઓલી રિયા આગળ બતાવી ઈ. એટલે ઈ
એની પાસે દેવાંશીને રોહિન જવાનું છે.
હા, એટલે ઈ લોકો મૂકવા જ આવ્યા છે.
હા,
હા, અને લીલફુઈ ને એ બધા વેકેશન કરવા આવ્યા છે અત્યારે. એ રેલ્યો રાવણા પેમપરાના છે, મારા મોટા બાપુજી વાડીના.
પરેશને ખવડાવો.
હા, ખવડાવો મોટા બા. આ રાવણા તો મોટા બા હું બહુ યાદ કરું, આ પેમપરા એવા રાવણા હેઠે બેસી ખાતા રાવણા.
રસ્તામાં જ યાદ કરતા હતા કા
જો રસ્તામાં જ યાદ આવ્યા હતા રાવણા.
કે મનીષભાઈ ની લઈ આવશે.
રૂહી કે છે, મેં કીધું હતું મનીષભાઈ, મેં કીધું, મનીષભાઈ રાવણા લઈ આવશે, મને ખબર હતી ને તમે પેમપરાથી આવવાના. બહુ રાવણા ખાધા, પણ હવે એની આવવાનો ટાઈમ નથી.
મેં કીધું પેમ્પર જોયું છે.
આવશું અમે ક્યારેક, કા ક્યારેક આવશું, મજા આવે ને વાડીએ બહુ મજા આવે વાડીએ.
હા, એ તો. હા.
જો આપણે હોસ્ટેલે આવી ગયા, અહીંયા હે પાર્કિંગ અને આ સામાન અમારી ચાર છોકરીઓનો સામાન જો. કા ભદ્રેશભાઈ એ જ કીધું રૂમ લઈને જાવ છો હું બધા. આ બધું પાછું અમે એટલું બધું ઈકામાં હમાડ્યું. હાલો હવે આપણે રૂમ આપે એટલે રૂમે જાય. અને આ હોસ્ટેલનું પાર્કિંગ છે બારોબાર, હજી આપણે અંદર ગયા નથી, અંદર તો હજી જવાનું બાકી છે. હાલો.
અને અહીંથી ગિરનાર તો એવો સરસ સીધો દેખાય છે. રૂહી દેવાંશી ભલે જોઈએ રાખે, બહુ ગમે ગિરનાર. જ્યાં રૂહીને ને એને તો રૂમે જવાનું મન નથી થતું કા? પણ હવે તો રૂહી એમ કહે છે કે હું રોઈશ જ નહીં, મને તો મજા આવે, કઈ વાંધો નથી કા? અને અહીંયા આવીને તો મેં જોયું પણ રૂહીથી નાની નાની છોકરીઓ કેટલી છે, એટલે મને હવે રૂહીની ઉપાધિ જરીય નથી. અત્યાર લગન એવું હતું, પણ અહીંયા તો હાવ રૂહીથી નાની છોકરીઓ છે, તો એને કઈ વાંધો ન હોય તો અમારે રૂહીને તો વાંધો આવશે જ નહીં કા? દાંત કાઢીને કહી દે કઈ વાંધો નહીં આવે.
નહીં આવે.
હા, તો વાંધો નહીં.
રોવે હે રૂહી નહીં.
એ તો મમ્મી આગળ જવા હાટુ રોવે.
મને ખબર છે પણ.
હા, એના પપ્પા જો આગળ વયા ગયા છે. આમ આગળ ઊભા છે, અમે બધા અહીંયા ઊભા છે, હજી ઓલા આવ્યા નથી મનીષભાઈ, એની વાટ જોવા. કોણ તો મને ગિરનાર ચડવા લઈ આવજો છો.
હા, શિયાળામાં આવી હોણ.
મજા આવે. આપણે એકવાર આવ્યા હતા, અમે એકવાર ગિરનાર ચડવા આવ્યા હતા ત્યારે અમે કેટલા 6:30 ચાલુ કર્યું ને 12 વાગે નીચે ઉતરી ગયા, એટલી ઝડપથી ગિરનાર ચડ્યા હતા.
હા, દત્તાત્રેય જેવી વાત.
મજા આવી, હરખે હરખા 7-8 જણા હતા. દેવાંશભાઈ, તારે એકડો કરવા રોકાવું છે? દેવાન રોકાવું એમ બસમાં જવું આવું હોય છે. હે?
આપણે દેવાંશીને રૂહીને મૂકી આવ્યા, પણ અહીંયા જોયું ને એટલે આપણે નિરાશ થઈ ગઈ, કારણ કે અહીંયા સગવડમાં કઈ ઘટે એમ નથી. અને અહીંયા આપણે બધી છોકરીઓની માહિતી લીધી તો દીકરીઓએ બધું એમ કીધું કે અહીંયા રહે ને કે તો એને તમારા ઘરે ઈ કે નહીં ગમે કે, એવું અહીંનું વાતાવરણ છે કે.
હા હા
તો કીધું સારું, એટલે આપણે નિરાશ થઈ ગયા હવે વાંધો નથી એમ.
હમ હા, નકર તો મને ઈ જ બધી ઉપાધિ થતી હતી.
અને રૂહીને ને દેવાંશીને બેન એક જ રૂમમાં રહેવા દે, નોખો નોખું કઈ રહેવા નહીં દે.
હા, શ્રેયાને ત્રણેયને રહેવા દે કીધું જ છે.
હા, એટલે વાંધો નથી, સારું એમ.
હમ
જો હવે અત્યારે આપણે જુનાગઢ થી તો આવી ગયા હતા 4 વાગ્યા અને અત્યારે વાગ્યા છે સાંજના 6:15 અને આપણે પોગી ગયા જમનાને દોવા. પણ દોવા તો પોગી ગયા, પણ નૈનાને ક્યાંય આમ ચેન નથી આવતો, આમ એમ થાય લાગે કઈ હોરવતું નથી એવું લાગે, કારણ કે આપણે થોડીક વાત કરી તો આપણે ખબર તો પડી જાય ને, થોડુંક આમ એવું લાગે.
મને તો એવો વિચાર આવે છે કે અત્યારે તો હોસ્ટેલે ગયું છે તોય મને આટલું થાય છે, હારે જાહે તો મારું શું થાય?
એ બધાને એમ જ હોય, બધાને દીકરીઓ હોય, આપણે જેમ વાલી હોય ને એમ જ બધાને વાલી હોય, પણ સમય સમયનું કામ કરે. બધાને છોકરીઓ હોસ્ટેલમાં ભણવાય ગઈ છે ને બધાને હારે ગઈ છે, એટલે એ તો હાઈલા રાખે. બધાયનું આ ક્રમ ગોઠવેલો હે સંસારનો આપણો.
કે દીદી, એ દિવસ દીદી ક્યાં? દીદી, દીદી ક્યાં ગઈ?
દીદી ક્યાં ગઈ?
એને નથી ખબર. ભાઈ રસ્તામાં એમ કહેતો હતો, દીદી ક્યાં, દીદી ક્યાં?
હે દીદી ક્યાં ગઈ?
હે ભાઈ, દીદી ક્યાં?
એકડો કરવા કે.
મૂકવી તો બહુ અઘરી છે દેવાંશીને રૂહીને.
એ તો હું કાયમી આપણે ભેગા રહેતા હોય એટલે એવું બે દી આપને લાગે, પણ મોકલવી પડે એમાં હાલે નહીં, કારણ કે ભણતર અત્યારે જરૂરી છે.
હા, હવે તો અમુક તો ચોથા ચોથા વારી હતી, મને તેમ થાય કેમ મૂકી હોય છે.
એટલે મોકલવી પડે અને ભણ્યા વિનાનું હાલતુંય નથી. હા, આપણે બે છોકરીઓ નાની નાની હતી, એને પૂછ્યું, કીધું આ કેટલામાં ભણે? તો કે આ ચોથા ધોરણમાં જ આવી છે અને અહીંયા 4 ધોરણ પછી જ રાખે છે.
ચોથા ધોરણથી રાખે.
હા, એટલે એવડી એવડી નાની નાની હતી એટલે આપણે એમ થયું કે આ તો રૂહીથી તો ઝીંકી જ દેખાય, કીધું એના જેવડી તો હશે નહીં.
હવે બિસાડ્યું હાય પાછું અહીંયા તો એવું છે કે ફોનમાં વાત નહીં કરવાની અને મળવા નહીં જવાનું.
હા,
હવે 2 મહિને ઠેક મળવાનું, એટલે આપને એમ થાય કે હોરવતું હોય છે કે નહીં હોરવતું હોય, કે એમને આપણો જીવ ન્યા ન્યા જ રે.
ટપાલ લખીને જે કઈ જણાવવાનું, બાકી ફોનની અહીંયા કઈ સિસ્ટમ છે ને ફોન કરીને આપને કહીએ. અને હકીકતમાં તો નથી સારું, કારણ કે જો ફોનમાં કહીએ ને તો એનો કાલ સવારે પરમદી જ ફોન આવે કે મમ્મી કે પપ્પા મને હોરવતું નથી. એટલે હકીકતમાં એને જે રાખી એનું આયોજન કરીને બધું કાયદેસર રાખ્યું હોય, કારણ કે નકર બે દીમાં જ ફોન આવે ને ફોન આવે એટલે તમે રહી ન શકો, પરબારે તેડવા જાવ અને ત્યાં જાવ એટલે તો એ લઈને જ આવવાના, તમે એને મૂકીને આવવાના.
હા, એ તો
આ તો નક્કી જ છે કે હાઈતમ સિવાય એને અહીંયા મળવાય નહીં દે, પછી ભલે રેગ્યુલર મળવા દે, પણ આજુ ખલે હાઈતમ પરબાર તેડવા જવાની હે 18/8/2024 ના દિવસે.
તેડી આવવાની સીધી.
હા
તો થોડુંક મુશ્કેલ એને પડશે ને મને પડશે, તો પણ હકાલી લેવું.
હા, હકાલવું પડે, એમાં હાલે નહીં. ભલે માની પ્રેમ એવો હોય એટલે એવું લાગે, બાકી તો એમાં બધાયને હકાલવું જ પડે, સ્વીકારવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં.
હમ.
ભલે તને બે દી રોવું આવશે એવું થાય, પણ પછી વાંધો નહીં આવે. દેવાંશ છે ને એટલે દેવાંશ તારે એક હજારા હે. કા દેવાંશ? એક હજારા કે?